ભજન, ભોજન અને ભક્તિ, ત્રિવેણી સંગમ એટલે મહાશિવરાત્રી.
તારો રે ભરોસો મને ભારી, એવો ગરવો દાતાર, ગિરનારી રે બાવો, ગિરનારી ગિરનારી. મિત્રો, ભજન, ભોજન અને ભક્તિ ત્રણેયનું ત્રિવેણી સંગમ એટલે મહાશિવરાત્રી. તો મિત્રો, મહાશિવરાત્રીને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. તો આજે આપણને દાસ બાપુ તેમના વિશે સંપૂર્ણ જાણકારી આપશે કે મહાશિવરાત્રીનું મહત્વ શું છે, મહાશિવરાત્રીનો મેળો ક્યારથી યોજાય છે. તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને મહાશિવરાત્રી વિશે સંપૂર્ણ જાણકારી મળે. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આ સરસ મજાની માહિતી જાણી શકે. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે અત્યારે દાસ બાપુ, કે જેઓ હાલ ધામેલ ગામે એક જંગલની અંદર સરસ મજાનો કૈલાસ ટેકરી વિક્રમ બાપુનો આશ્રમ આવેલો છે અને ત્યાં સેવા આપી રહ્યા છે. તો આજે આપણને તે મહાશિવરાત્રી વિશે સંપૂર્ણ જાણકારી આપશે. એવો ગરવો દાતાર, ગિરનારી રે બાવો, ગિરનારી ગિરનારી. તો બાપુ, આપણે ખરેખર મેળો કેદી શરૂ થાય છે?
નોમના દિવસે સવારમાં 9, 9:15 વાગ્યે ભવનાથ તળેટીમાં મંદિરે, ભોળાનાથના મંદિરે બધા સાધુ સંતો પધારે.
હા હા
ત્યાર પછી પૂજા આરતી કરે, ત્યાર પછી ધ્વજારોહણ કરે.
હા હા
ત્યારે જ્યાં બધા રાવટીવાળા ભાવિક ભક્તો પણ આવી ગયા હોય. પછી ભોળાનાથના આશીર્વાદ લઈને દર્શન કરી અને પોતપોતાની જગ્યાઓ નક્કી કરી હોય ત્યાં એ રાવટીઓ ઊભી કરે અને બપોરના પ્રસાદની તૈયારી કરે. અને બપોરનો પ્રસાદની રસોઈ બસોઈ બની જાય એટલે હરિહરના હાથ પડે. એટલે બધા લોકો ભાવિક ભક્તો બધા ગયા હોય એ લોકો હરિહર કરવા રાવટી જેમ જેમ નજીક પડે એ પ્રમાણે પહોંચી જાય અને વિધિવત મેળો શરૂ થાય. અને 5 દિવસ મેળો રહે. એમાં કોઈ બેસી સાધુ સંતો બધા ધૂણી લગાવી લગાવીને બેઠા હોય. એ લગભગ મને લાગે તમે 10 કલાક બધે દર્શન કરો ને ત્યાં 10 કલાક ઓછામાં ઓછી વહી જાય.
એટલા સાધુ સંતો.
પછી એમાં નગ્ન સાધુઓનું અલગ અલગ બે બે રોડની બે સાઈડ ધૂણી રખાવેલી હોય, રાવટીયું કરેલી.
હા હા
પણ બહુ 10-12 કલાક તો મિનિમમ કમસે કમ વહી જાય દર્શન કરતા. એ તમે ઊભા ન રહ્યો તો હો.
ઉભા રહ્યો આયા નાયા તો બે દી થઈ જાય. મહાશિવરાત્રી પાછળનો ઇતિહાસ જાણીએ તો એક દિવસ બ્રહ્મા અને વિષ્ણુ ભગવાન વચ્ચે થોડી બોલાચાલી થઈ અને વાત વણસી ગઈ અને મોટું ભીષણ યુદ્ધ થયું. તો દેવતાઓ ડરી ગયા અને એકદમ દોડીને શિવજી પાસે પહોંચ્યા અને શિવજીને કીધું. તો શંકર ભગવાન અગ્નિ રૂપે થાંભલો બની અને બંનેની વચ્ચે ઊભા રહી ગયા અને યુદ્ધ અટકી ગયું. શિવજી ખૂબ ખુશ થયા અને કહ્યું કે આજનો દિવસ ખૂબ જ પવિત્ર ગણાશે અને આજના દિવસે કોઈ ઉપવાસ અને વ્રત કરશે અથવા જાગરણ કરશે તો તેને ખૂબ જ ઉત્તમ ફળ મળશે. અને એ જ દિવસેથી ત્યાં શિવરાત્રિ ઉજવાય છે. પછી સાધુ સંતોનો અવારનવાર અવારનવાર મેળાવડો જામતો ગયો. દર વર્ષે અલગ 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 જેમ જેમ પ્રસાર થતો જાય એમ આવતા ગયા. પછી ભાવિક ભક્તો પણ ખૂબ ઉમટી પડ્યા. પછી ત્યાં અમુક અમુક તો ભાવિક ભક્તો એવા આવે છે તો મહાપ્રસાદનું પણ વ્યવસ્થા ખૂબ બનાવે અને ખૂબ ખૂબ અત્યારે તો રાવટીઓ નખાઈ જાય છે. અને અત્યારે તો એમ માનો કે સત્ય સનાતન ધર્મના હિસાબે આખા ડુંગરમાં ક્યાંય હાલવાની પણ જગ્યા નથી રહેતી.
જે સાધુ સંતોની જે જમાત આવે, રવેડી નીકળે, એના વિશે શું કહેશો?
હવે રવેડી તમને કહું ખરેખર રાતે 11 11:30 નીકળે, પછી જ્યાંથી શરૂ થાય ત્યાંથી થોડીક વહેલી થાય, પણ રસ્તામાં બધા જોડાતા જતા હોય. પછી રવેડી નીકળ્યા પછી રવેડી જ્યારે પૂરી થાય ને ત્યારે સાધુ સંતો કુંડમાં નાહવા પધારે. અને જ્યારે જ્યારે જે જે આ મહાપુરુષો છે ને એ પછી કુંડમાં નાહવા સ્નાન કરવા પડ્યા પછી બહાર જ નથી જોવા મળતા, એ સીધા કુંડમાં સમાઈ જાય છે આજની તારીખમાં હોય. અને બીજા લોકો સાધુ સંતો હોય એ વડે નાહી નાહીને પછી બહાર નીકળી જાય. અને રવેડીનું ખાસ મહત્વ એ છે કે ભોળાનાથના સ્વરૂપમાં ઘણા સંતો એના વસ્ત્રો ધારણ કરી, એની જડાઓ ધારણ કરી હોય, એના શેષનાગો ડોકમાં નાખ્યા હોય, ભાલા ત્રિશૂળ હોય, તલવાર્યું હોય, આ બધી એની નૃત્ય કરતા હોય, તાંડવ કરતા કરતા નીકળતા હોય. એથી કરીને ભોળાનાથ ખૂબ ખુશ થાય.
અને સાધુ સંતોના રૂપમાં દેવતાઓ પણ આવતા હોય છે.
પોતે ખુદ આવી જાય ને ભોળાનાથ. દેવતાઓની તો ક્યાં વાત રહે, મનો કે જગત આખા જગતનો પતિ છે, એના દર્શન કરવા તો તમામ દેવ દેવીઓ બધા ત્યાં હાજરી જ હોય, સમજ્યા?
પણ આપણને
તો ન બતાય ને, કારણ કે ભોળાનાથ જો ત્યાં ખુદ હાજરી ન આપતા હોય તો આવો પ્રસંગ જ ન થાય.
બરાબર.
અમુક ભાગશાળી હોય એને જોવા મળે.
હા, પછી તો શું છે કે તમારું એટલું તન્મય જીવન હોય, તમને અલગ વિશ્વાસ જ હોય તો તમને પણ દર્શન થાય. પણ અત્યારે આ કલયુગની માલિપા ભગવાન હામાં આવ્યા તો ભગવાનને માપી લે એમ છે. એટલે ભગવાન કે ભાઈ મારા ભક્તોને દર્શન ન દો, તારા જેવા તો કઈક રખડે છે. હે, અને ભગવાને કીધું છે કે મારા ભક્તોને વંશશું. હે, કારણ કે હરીને પગલા પાછા ભરાવ્યા તો એના ભક્તોય ભરાવ્યા ને, નાસ્તિકોથી નથી પાછા ભર્યા, એના ભક્તોના હિસાબે એના પગલા પાછા ભરવા પડ્યા.
તો મિત્રો, આજે આપણને દાસ બાપુએ સરસ મજાની આપણને મહાશિવરાત્રી વિશે જાણકારી આપી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો અને જય ગિરનારી જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આવી સરસ મજાની માહિતી જાણી શકે.
તારો રે ભરોસો ભારી ગરવો દાતાર
મને એવો ગિરનારી રે બાવો
ગિરનારી
ગિરનારી.